નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. નાના ટીમલા ગામમાં આચાર્ય શ્રી રાજેશભાઈ ચૌહાણની બદલી નામંજૂર કરવા ગામ લોકો એકઠા થઈ શ્રી જેજી મારું ઉચ્ચતર માધ્યમિક શાળાએ ગ્રામજનો સાથે મળીને આચાર્ય શિક્ષક શ્રી રાજેશભાઈ ચૌહાણની મુલાકાત લઈ બદલી ન કરવા રજૂઆત કરવા વિનંતી કરી હતી. જેમના ગામના સરપંચ શ્રી કરશનભાઈ ગેલાભાઈ મેટાલિયા, ઉપસરપંચ શ્રી ગગજીભાઈ અમીરભાઈ વડેખડિયા તથા ગામના લોકો રૂપાભાઈ, ભોપાભાઈ, ડાયાભાઈ, રઘુભાઈ, મુકેશભાઈ, રામસિંહભાઈ, હમીરભાઈ, કરશનભાઈ તથા ગામના મોટાભાગના લોકો હાજર રહી શાળાના શિક્ષક તેમજ શાળાના આચાર્યશ્રીને તેમની નોકરીના બાકી રહેલા વર્ષ નાના ટીમલા શાળામાં પૂર્ણ કરવામાં આવે તેવી વિનંતી કરી હતી.
અમારે લીમડી તાલુકાના નાના ટીમલા ગામે રાજુ સાહેબ કરીને હાઈસ્કૂલના આચાર્ય, તેમને અપડાઉનના હિસાબે એક બદલીની માગણી કરેલી. તો અમારા ગામ લોકોની એવી માગણી છે કે સાહેબની બદલી ન થાય અને અહીંયા ને અહીંયા એમનો ટાઈમ જે કંઈ હોય તે પૂરો થાય એવી અમારે આખા ગામની લાગણી છે.
લાગણી.
ગામની લાગણી અને માગણી આપી, બરાબર, મારી બદલી થઈ છે, બરાબર, પણ છતાં બરાબર હું મારા નિર્ણય વિશે ફેર વિચાર કરીશ, બરાબર, અને ગામની લાગણી માને માથે ચડાવું.